જય ગૌ માતા મિત્રો. તો એક કૂતરું બીમાર છે, તમે જોઈ શકો છો કે ગાડી આવી ગઈ છે, તેને મૂકવા માટે અમે જઈ રહ્યા છીએ ગૌશાળાએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. સેવા પરમો ધર્મ, ગૌ સેવા જ પ્રભુ સેવા. તમે જોઈ શકો છો, આજે ભાઈ બાબરસિંહ પોતે કૂતરું લઈને આવી ગયા છે અને આને ગૌશાળા મૂકવા જવાનું છે, કારણ કે બીમાર છે. 2 દિવસ એમના ઘરે રાખ્યું છે અને ટ્રીટમેન્ટ કરાવી હતી, પરંતુ તબિયત વધારે બગડતા તેને અત્યારે અમે ગૌશાળાએ મૂકવા માટે જઈ રહ્યા છીએ. કેટલા વાગ્યા છે ભાઈ? 8:30 વાગી ગયા છે અત્યારે અને અમે ગાડી લઈને નીકળ્યા છીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જીવ બીમાર હોય તેની સાર સંભાળ રાખો અને આજુબાજુની ગૌશાળામાં મૂકવા માટે નમ્ર વિનંતી. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા મિત્રો, તમે જોઈ શકો છો કે આ ડોગ છે, તેને લઈને અમે ગૌશાળા પહોંચવા નીકળ્યા છીએ, કારણ કે તે બીમાર હતું અને 2 દિવસથી એને બીમારી હતી, તો ટ્રીટમેન્ટ કરાવી હતી ડૉક્ટર બોલાવીને, પણ એની તબિયત ન સુધરતા અત્યારે એને ગૌશાળા લઈ જઈ રહ્યા છીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે, તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ પશુ પંખી કે કોઈ બીમાર હોય તો તમને તમામને વિનંતી કરું છું કે તેને આજુબાજુની ગૌશાળા તેમજ આપણાથી જે બનતી તે સેવા કરવી અને તેને સારી જગ્યાએ, અત્યારે શિયાળાની સિઝન છે, તો તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુ તમારા જે ડોગ રહે છે, ગાય ભેંસ રહે છે, તો તેને એક બે કોથળા બહાર નાખી અને તેને ઠંડીથી બચે તે માટે તમે સુવિધા કરશો એવી મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા મિત્રો, તમે જોઈ શકો છો કે ગૌ માતા રસ્તા વચ્ચે બેઠા છે. જાજો ભાઈ, આ અમારા અંબાજી માતાનું મંદિર છે, ત્યાં મોટો વડ છે ને વડની નીચે આ ગૌ માતાઓ શાંતિથી બેઠા છે, તમે જોઈ શકો છો. આ અમારું અંબાજી માતાનું મંદિર છે.
જય ગૌ માતા મિત્રો. તો એક ડોગ બીમાર હતો આ બાબાજીના ઘરે, તમે જોઈ શકો છો. અને તેમનો ફોન આવ્યો કે તે બીમાર છે, તો તે અમે રાતે નીકળ્યા છીએ તેને લઈને ગૌશાળાએ મૂકવા માટે. જોઈ શકો છો મિત્રો, ગાડી લઈને અત્યારે નીકળ્યા છીએ. તમને પણ નમ્ર વિનંતી કરું છું કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ કોઈ જીવ બીમાર હોય તો બાજુની ગૌશાળાનો સંપર્ક કરી અને તેને મૂકવા માટે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા મિત્રો. તો ગૌશાળાએ પહોંચી ગયા છીએ અને